ફોર્ડ મોટર્સ ઉદ્યોગના માંધાતા આલ્ફ્રેડ ફોર્ડ તેના દાદા હેનરી ફોર્ડ વિશે કહેતા હતા કે મારા દાદા હેનરી ફોર્ડ માત્ર નવ વર્ષની ઉંમરે ઘરમાં આખી ઘડિયાળ અને નાના મોટા યંત્રનો એક એક ભાગ છૂટો કરીને તેને ફરીથી જોડી દેતા. ત્યારે સૌને આશ્ચર્ય થતું કે આટલું બધું મિકેનિક્સ જ્ઞાન મેળવવાની ક્ષમતા તેમનામાં ક્યાંથી આવી? તેનો એક જ ઉત્તર હતો કે તેમણે આ જીવનના પૂર્વે આ જ્ઞાન મેળવ્યું હતું અને તેઓ ખુદ પોતે પણ પુનર્જન્મમાં માનતા હતા. દિલ્હીમાં જન્મેલી બાળકી રાધા નાનપણથી તેના પૂર્વજન્મના ઘર વિશે જાણતી હતી. તે નાની હતી ત્યારે જ તેણે પોતાના માતા પિતાને કહ્યું હતું કે તે ગયા જન્મમાં શીખની પત્ની હતી અને તેના પૂર્વજન્મના બાળકોના નામ પણ કહ્યા હતા. અને મોટી થઈ ત્યારે તેણે પોતાના પૂર્વજન્મનું નામ મનપ્રીત કૌર હતું તેમ કહ્યું હતું. આ ઉપરાંત તેણે તેમ પણ કહ્યું હતું કે કેવી રીતે તેના પતિએ છરા વડે તેનું ખૂન કર્યું હતું અને આ કાર્ય માટે તેની સાસુએ તેના પતિને ઉશ્કેર્યો હતો. આ વાતની જ્યારે તપાસ કરવામાં આવી ત્યારે જાણવા મળ્યું કે દિલ્હીથી થોડા દૂર આવેલા એક ગામમાં આવી જ રીતે એક શીખ યુવતીનું ખૂન કરવામાં આવ્યું હતું. ભારતમાં એક બાળકના લમણા ઉપર કશુંક વાગ્યાનું ગોળ ચિહ્ન જન્મજાત હતું. તેના પરિવારમાં કોઈને તે વિશે સવાલ નહોતો થયો કે આ શું હશે, પણ ત્રણ વર્ષની ઉંમરે આ બાળક અચાનક કહેવા લાગ્યું કે તેના પૂર્વજન્મમાં તેને લમણા ઉપર ગોળી વાગી હતી, જેના કારણે તેનું મૃત્યુ થયું હતું. બાળકે આપેલી આ માહિતીના આધારે એન્ટોનિયા મિલ્સ નામની એક કંપની અને તેના સંશોધકોએ તપાસ કરી અને આશ્ચર્ય રીતે આ વાત સત્ય નીકળી. તેટલું જ નહીં, તેના પૂર્વજન્મના મૃત્યુના પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં પણ તેમ જ નોંધ્યું હતું જે આ બાળકે કહ્યું હતું. આ પોસ્ટમોર્ટમ રિપોર્ટ જોતા એન્ટોનિયા મિલ્સની નજરમાં એક વાત આવી કે આ વ્યક્તિને તેમના જમણા કાનની પાછળની ખોપરીમાં ગોળી વાગી હતી. ત્યારબાદ તેઓ બાળકના ઘરે આવ્યા અને લમણા પર ગોળ ઘાનું ચિહ્ન તપાસ્યું અને ત્યારબાદ તેને દબાવ્યું તો તે બાળકના મોઢામાંથી આ નીકળી ગઈ, જ્યારે તેના જમણા કાનની બરાબર પાછળ ખોપરીમાં પણ અંદરના દબાણથી બહાર ફૂટી આવેલું એક વિશિષ્ટ ચિહ્ન હતું. બીજો એક પ્રસંગ પણ ખૂબ રસપ્રદ છે, જે પ્રોફેસર બેનજીના લેખમાં પ્રકાશિત કરવામાં આવ્યો છે. તેમાં તેઓ લખે છે કે શ્રીલંકામાં નુગેગોડ નગરમાં જયસના પરિવારમાં એક બાળકનો જન્મ થયો. આ બાળક જ્યારે બે વર્ષનો હતો ત્યારે તે તેની માતાને કહેવા લાગ્યો કે તું મારી અસલી મા નથી, મારી મા તો બેવનગોડા નગરમાં રહે છે. આવું સાંભળીને એની માને ખૂબ દુઃખ થતું હતું અને બાળકનું આવું વર્તન એ સમજી શકતી નહોતી. એક વખત આ જયસેના પરિવાર તેમના મિત્રોને મળવા મટારા નગરમાં જઈ રહ્યા હતા, ત્યારે રસ્તામાં ચોવીસ માઇલ પછી પથરાળ જમીન પર જતા એકાએક આ બાળક એની સીટ પરથી ઊભો થઈ ગયો અને કહેવા લાગ્યો કે મારી મા અહીં રહે છે. આ બાળકની માએ તેની વાત સાચી છે કે ખોટી તે જાણવાનું નક્કી કર્યું અને આ માટે તેણે તે બાળકને કીધું કે તું મને બતાય કે તારી પૂર્વજન્મની મા ક્યાં છે.
અને તેને બાળકને એક મીઠાઈનું બોક્સ આપ્યું અને કીધું કે તારી પૂર્વજન્મની માતાને આ મીઠાઈનું બોક્સ આપી આવ. આ બાળક ભીડ વચ્ચેથી પસાર થતો થતો પોતાના પૂર્વજન્મની મા જ્યાં બેઠી હતી ત્યાં આગળ પહોંચી ગયો અને તેની માતાના પગ આગળ આ મીઠાઈનું બોક્સ તેને મૂકી દીધું. ત્યારબાદ તે તેની માતા સાથે પૂર્વજન્મની બધી વાત કરવા લાગ્યો. ત્યારબાદ તેનો ભાઈ ત્યાં આવ્યો. આ બાળકે તેના ભાઈને પણ તેના નામથી બોલાવ્યો. આ ઉપરાંત તેણે તેના ખેતરો તરફ ઇશારો કર્યો. ત્યારે તેની પૂર્વજન્મની માને ખાતરી થઈ ગઈ કે ઈસવીસન ઓગણીસો સાહીઠમાં તેનો જે બાળક મરી ગયો હતો તેને આ જયસેનાના બાળક તરીકે જન્મ લીધો છે. આવા તો ઘણા બધા પ્રસંગો આજે આપ આ વિડીયોમાં જાણવા જઈ રહ્યા છો. અઢાર વર્ષની મીનુ નામની છોકરી પોતાના પૂર્વજન્મની વાત માનતા કહે છે કે પૂર્વજન્મમાં કાનપુર ખાતે સુધા તરીકે જન્મી હતી. તેના ડૉક્ટર પતિએ તેનું ખૂન કર્યું હતું. ડૉક્ટર કીર્તિ રાવત નામના એક વૈજ્ઞાનિકે આ બધી તપાસ કરી ત્યારે બધું જ સત્ય પુરવાર થયું. આ ઉપરાંત ડૉક્ટર રાવતને એક મહત્વની બાબત એ લાગી કે મીનુને તે જ ભાગમાં વાગ્યાનું એક જન્મજાત ચિહ્ન છે જે આગલા જન્મમાં સુધાને જખમ થયો હતો. આપણી ભારતીય સંસ્કૃતિના જ્યોતિર્ધરોએ પુનર્જન્મ વિશેના સિદ્ધાંતો સમગ્ર માનવ જાતને શીખવ્યા છે, જે ખરેખર અંતિમ સત્ય છે. પુનર્જન્મનો સિદ્ધાંત ભારતીય સંસ્કૃતિનો અને તત્વજ્ઞાનનો એક મહત્વનો ભાગ છે. તેમાં હિન્દુ સનાતન ધર્મનું તો વિશાળ ભવન જ આ કર્મ સિદ્ધાંત અને પૂર્વજન્મની નીવ પર બંધાયું છે. આપણે ઘણીવાર પુનર્જન્મ વિશે બોલિવૂડના મૂવીમાં કે સિરિયલોમાં જોતા જ હોઈએ છીએ, પણ શું ખરેખર આ સચ્ચાઈ છે કે બસ પૈસા કમાવા માટે મૂવીના ડાયરેક્ટરે આ કાલ્પનિક સ્ટોરી બનાવી દીધી છે? આ વિડીયોના અંત સુધીમાં પુનર્જન્મ વિશે આપ ઘણું બધું જાણી જશો, તે માટે આ વિડીયોને અંત સુધી જરૂરથી જોશો. ઘણા બાળકો બાળવયથી જ પાણી, પશુ, વાહનો કે ઊંચાઈના ભયથી બીતા હોય છે. તેના મૂળમાં તેના પૂર્વજન્મની કોઈ ઘટના સંકળાયેલી હોઈ શકે. મનોવૈજ્ઞાનિકો આ વાત હવે સ્વીકારે છે. આવો જ એક કિસ્સો જોવા મળ્યો તારીખ વીસ ફેબ્રુઆરી બે હજાર સાતના રોજ શ્રીલંકાના ગાર્ડિયન નામના સમાચાર પત્રમાં દીપ્તિ જયતુંગે નોંધે છે કે શ્રીલંકામાં ત્રણ વર્ષના બાળકે એક દિવસે ઘરમાં શરાબ પીવા માંગ્યો. ઘરમાં આ વાત સાંભળીને તે સમયે ઘરના સૌ લોકો આશ્ચર્ય પામી ગયા, કારણ કે તેને ઘરમાં શરાબ માંગવાની સાથે જ પોતાની પત્ની કુસુમને યાદ કરી હતી. પૂર્વજન્મના સંશોધકો આ માહિતી મળતા જ ત્યાં પહોંચી ગયા અને ત્યારબાદ ખબર પડી કે તેનું પહેલાના જન્મનું નામ સામી હતું. તે સીજીઆરમાં વર્કર તરીકે નોકરી કરતો હતો અને નોકરી બાદ દારૂ વેચવાનું કામ કરતો હતો. આ બાળકના માતા પિતાને એ સમજાતું નહોતું કે જ્યારે પણ જીપ ગાડીનો અવાજ આવતો ત્યારે બાળક ડરથી કાપવા લાગતો હતો. પરંતુ સંશોધકો જ્યારે પૂર્વજન્મની માહિતી શોધવા નીકળ્યા ત્યારે ખબર પડી કે પહેલાના જન્મમાં સામી ગેરકાયદેસર દારૂ વેચવાનો ધંધો કરતો હતો અને આથી પોલીસ ભરીને ગાડી ગમે ત્યારે આવતી અને તેના ધંધા પર રેડ પાડતી.
તે સમયે તે ભાગી જતો. આમ છતાં તે ઘણીવાર પકડાઈ જતો હતો. સંશોધકોએ તેના ધરપકડના લીગલ ડોક્યુમેન્ટ પણ એકત્રિત કરીને આ વાતની ખાતરી કરી હતી. ઘણીવાર આપણને એવું થાય કે આ બધું હંબગ છે, કદાચ વધુ ભણેલાઓને તો આ થાય એ સ્વાભાવિક છે, પણ કેટલાક વૈજ્ઞાનિકો જે ખૂબ જ બુદ્ધિશાળી હતા, તેમના સમયમાં તેઓ માંધાતા હતા, તે લોકોએ પુનર્જન્મ વિશે શું કહ્યું છે તે પહેલાં સમજીએ. કેનેડાના જગવિખ્યાત હાર્ટ સર્જન ડૉક્ટર વિન્ડસર કહે છે કે પોતે શરીરમાં આત્મા છે જે મૃત્યુ સમયે નીકળી જાય છે, એમાં તેઓ વિશ્વાસ ધરાવે છે. આ ઉપરાંત તેઓ તેમ પણ કહે છે કે ધર્મશાસ્ત્રોએ તે વિશે વિશેષ શોધ કરવી જોઈએ. હવે આત્માની આ વાતો હિન્દુઓના બાળકને સમજાવવાની કહેવામાં આવે તો તે પણ કહી શકે છે કે આપણે આત્મા છીએ, દેહ નથી. એટલે કે આપણે હિન્દુઓ તો આત્મા વિશે જાણીએ જ છીએ. પણ આ કેનેડિયન હાર્ટ સર્જન આ વિશેની વાત કરે તે સાંભળતા જ થોડીક નવાઈ લાગે છે. ચૌદ જુલાઈ બે હજાર સાતના રોજ એક સમાચાર ભારતમાં આવ્યા, જેનાથી સૌ ચોંકી ગયા. ઉત્તર પ્રદેશના SARANGPUR જિલ્લાના રામપુર ગામનો ચૌદ વર્ષીય બાળક રાજેશ અચાનક અમેરિકન ઉચ્ચારણ સાથે અંગ્રેજીમાં બોલવા લાગ્યો. એટલું જ નહીં, પણ તે પૂર્વજન્મમાં અમેરિકન વિજ્ઞાની હોવાની વાતો કરવા લાગ્યો. ક્યારે અંગ્રેજી ન ભણનાર આ બાળકને તેના મજૂર પિતાએ માર્યો અને આ માટે તે ત્રણ મહિના માટે સુનમુન બેસી રહ્યો અને ત્યારબાદ તે ફરી બોલતો થયો અને ત્યારે તે હિન્દીના બદલે અંગ્રેજીમાં મોડર્ન ફિઝિક્સની વાતો કરવા લાગ્યો. આ વિદ્યાર્થી માટે Bill Clinton Science and Technology સેન્ટરના પ્રિન્સિપાલ શ્રી શિશુપાલ સિંહ વર્મા કહે છે કે અમારી કોલેજમાં પ્રજાસત્તાક દિને જાહેર સમારોહમાં રાજેશે હાથમાં માઇક લઈને સડસડાટ અંગ્રેજીમાં જે સંબોધન કર્યું હતું તે અમારા સૌ માટે મોટો આંચકો જ હતો. હવે પદાર્થ વિજ્ઞાનના પિતા એવા આઇન્સ્ટાઈન શું કહે છે તે સમજીએ. તેઓ કહે છે કે પાર્થિવ ઘટનાના સંદર્ભથી ચેતનાનો પૂરતા પ્રમાણમાં ખુલાસો કરી શકાતો નથી. આ ઉપરાંત તેઓ તેમ પણ કહે છે કે હું માનું છું કે વિજ્ઞાનના પ્રસ્થાપિત સૂત્રોનો માનવ જીવન માટે વ્યવહાર કરવાની પ્રચલિત રીત સંપૂર્ણપણે ભૂલ ભરેલી છે. એટલું જ નહીં, પરંતુ તેમાં કશુંક દોષપાત્ર રહેલું છે. જ્યારે સુપ્રસિદ્ધ જીવવિજ્ઞાની થોમસ હક્સબી કહે છે કે મને ઘણું સાફ જણાય છે કે વિશ્વમાં ત્રીજી વસ્તુ છે, એટલે કે ચેતના, જે પદાર્થ કે શક્તિ અથવા બેમાંથી એકનું કલ્પિત રૂપાંતર હોવાથી હું જોઈ શકતો નથી. અમેરિકાના જગવિજ્ઞાન વિજ્ઞાની ડૉક્ટર ઇયાન સ્ટીવન્સ છેલ્લા ચાલીસ વર્ષોથી આ સત્ય પુરવાર કરી રહ્યા છે. યુનિવર્સિટી ઓફ વર્જિનિયામાં આ મનોવૈજ્ઞાનિક અને પરામનોવૈજ્ઞાનિક ઓગણીસો સાહીઠના દાયકાથી બાળકોના પુનર્જન્મના વૈજ્ઞાનિક સંશોધનો કરીને જગતને અચંબો પમાડતા રહ્યા છે. તેમને પુનર્જન્મના ત્રણ હજાર કરતાં વધુ કિસ્સાઓનું સંશોધન કરીને સંખ્યાબંધ રિસર્ચ પેપર્સ સાયન્સ કોન્ફરન્સ અને જર્નલમાં પ્રસ્તુત કર્યા છે. આ ઉપરાંત તેમણે સંખ્યાબંધ પુસ્તકો પણ લખ્યા છે. ડૉક્ટર સ્ટીવન્સે ઓગણીસો બાણુંમાં અમેરિકા યુનિવર્સિટી ખાતે યોજાયેલ Science Exploration eleventh annual meeting of the Society for Scientific એક્સપ્લોરેશનમાં સંશોધન પત્ર પ્રસ્તુત કર્યું હતું, જેમાં તેમણે જણાવ્યું હતું કે પુનર્જન્મના બસો દસ કિસ્સાઓમાં તેમને એવા જન્મજાત ચિહ્નો કે ખોડખાંપણ ચકાસ્યા હતા જે તેના પૂર્વજન્મ સાથે સંબંધિત હોય. નાના બાળક પાસેથી તેના પૂર્વજન્મના જીવન વિશેની એક પણ ભૂલ સિવાય એટલી ચોકસાઈભરી માહિતી મળે ત્યારે સંશોધકો દંગ રહી જાય છે. તેમાં કોઈ શંકાને સ્થાન નથી. આવા તો કેટલાય વૈજ્ઞાનિકો આ સચ્ચાઈને કબૂલે છે અને હજારો લાખો વર્ષોથી ભારતીય વૈદિક પરંપરા જીવન વિશે જે સમાધાન આપે છે એ જ એક સત્ય સિદ્ધાંત છે. તે સ્વીકાર્યા વિના છૂટકો જ નથી. હવે આપણે એ સમજીએ કે પુનર્જન્મ છે શું? આપણે એ તો જાણી ગયા કે આત્મા અને દેહ અલગ છે અને અનાદિ અનંત અર્થાત નિત્ય તત્વ છે. વસ્તુતઃ આત્માનો જન્મ કે નાશ નથી. એક સ્થૂળ શરીર સાથે તેનો યોગ થાય છે એ જ જન્મ છે અને તે શરીર સાથે તેનો સંબંધ તૂટી જાય છે એ મૃત્યુ છે. મૃત્યુનો અંત નથી. આપણને એવું લાગે છે કે આપણું મૃત્યુ આવશે તો, પણ સચ્ચાઈ તો એ છે કે આપણે કેટલીય વાર મૃત્યુને જોઈ છે. આપણે અનંતવાર મૃત્યુ પામ્યા છીએ અને અનંતવાર જન્મ્યા છીએ. હવે એ વાત પણ સાચી છે કે મૃત્યુ એ જીવનનો અંત નથી. મૃત્યુ એટલે નવી જિંદગી માટેનું પ્રારંભ બિંદુ છે. મૃત્યુથી જ આપણા પછીના જીવનનું દ્વાર ખુલે છે. જન્મ અને મરણ એ આ જગતરૂપી રંગમંચ ઉપર આવવા જવા માટેના દ્વાર છે. જેમ આપણે નવા કપડાં પહેરીએ અને જૂના કપડાનો ત્યાગ કરીએ છીએ, તેમ આત્મા જૂના શરીરનો ત્યાગ કરે છે અને બીજા નવા શરીરને ધારણ કરે છે અને આ જ પ્રોસેસ ચાલતી રહે છે. પંજાબના લુધિયાણા જિલ્લામાં અલુગા મિયાના ગામમાં બે વર્ષના બાળક તરણજીત સિંઘે અચાનક પોતાના પૂર્વજન્મની વાતો કરવા માંડી. તેના પિતા રણજીતસિંહ વધુ આશ્ચર્ય ત્યારે થયા જ્યારે બાળક વારંવાર પોતાના પૂર્વજન્મના ગામે જવાનો આગ્રહ કરવા લાગ્યો. જો કે શરૂઆતમાં તેના પરિવારે આ વાત ઉપર ધ્યાન ન આપ્યું, પરંતુ એકાદ વર્ષ પછી તે પોતાની બધી વિગતો કહેવા લાગ્યો. તેના પૂર્વજન્મનું નામ સતનામસિંહ હતું. તેના પિતાનું નામ જીતસિંહ હતું. તેના ગામનું નામ ચકચેરા અને જિલ્લો જલંધર હતો. એટલું જ નહીં, તેણે તેમ પણ કહ્યું કે તે પૂર્વજન્મમાં નિહાળ ગામે સરકારી માધ્યમિક શાળામાં નવમું ધોરણ ભણતો હતો. એક દિવસ શાળાથી છૂટીને પોતાના મિત્ર સુખવિંદર સિંહ સાથે સાયકલ પર ઘરે આવી રહ્યો હતો, ત્યારે સામેથી સ્કૂટર આવતા મીરાજવાળા ગામના જોગોસિંહ સાથે સાયકલમાં અકસ્માત થયો. તેમાં તે ઘવાયો અને બીજા દિવસે તેનું મૃત્યુ થયું. આર્થિક રીતે પછાત તેવા તેના પિતા રણજીતસિંહ માટે આ બધી વિગતો નકામી હતી. તેમ છતાં પણ તેમણે તેમના મિત્ર રાજેન્દ્રસિંહ સાથે જ્યારે તપાસ કરાવી ત્યારે ખબર પડી કે તારીખ દસ નવ ઓગણીસો બાણુંના રોજ શાળાના એક બાળકનું અકસ્માતમાં મૃત્યુ થયું હતું. ત્યાર પછી રણજીતસિંહે તેના ગામનું સરનામું મેળવ્યું અને તેઓ જીતસિંહના ઘરે પહોંચ્યા. ત્યારે બધી જ વિગતો અસલ મળતી આવતી હતી. આ બાળકને મળવા માટે તેના પૂર્વજન્મના ભાઈ, બહેન, પિતા, માતા અને બધા જ ત્યાં પહોંચ્યા અને તરણજીત સિંહને મળ્યા. જ્યારે તેઓ તરણજીત સિંહના ઘરમાં પ્રવેશ્યા તે જોતાં જ તરણજીત સિંહે સૌને ઓળખી બતાવ્યા.
તેના પૂર્વજન્મની બેન લખબીર કૌરે તરણજીતની કસોટી લેવા પોતાના લગ્ન પ્રસંગનો ગ્રુપ ફોટો બતાવ્યો. તેમાં તે કોણ છે તે ઓળખી બતાવવા કહ્યું અને તરણજીત સિંઘે એક પણ સેકન્ડના વિલંબ વગર પોતાના પૂર્વજન્મની છબીની ઓળખ ક્ષણભરમાં આપી દીધી. આ કિસ્સો વર્તમાનપત્રમાં ફેલાયો અને તે સમયે ફોરેન્સિક એક્સપર્ટ વિક્રમરાજ સિંહે તેનો પર્દાફાશ કરવાનો વિચાર કર્યો. તેમણે બંને ગામો અને બંને પરિવારોની તથા તરણજીત સિંઘની વારંવાર મુલાકાત લીધી. ત્યારબાદ તેમને લાગ્યું કે આ કિસ્સામાં બધું જ છે, કારણ કે મૃત્યુ ઘટનાનું વર્ણન બંને પક્ષે એકદમ સમાન હતું. આ વિક્રમરાજ સિંઘ જ્યારે ચકચેરા ગામના એક દુકાનદારને મળ્યા ત્યારે દુકાનદારે કહ્યું કે આ બાળક મૃત્યુ પામ્યો તેના થોડા દિવસ પહેલાં મારી દુકાનમાંથી એક નોટબુક ખરીદીને લઈ ગયો હતો, જ્યાં ત્રણ રૂપિયા મારે લેવાના બાકી છે. વિક્રમસિંહ તે દુકાનદારને લઈને બાળક પાસે આવી પહોંચ્યા ત્યારે તે બાળકે આ દુકાનદારને ઓળખી બતાવ્યો અને તે તેમ પણ બોલ્યો કે મારે તમને બે રૂપિયા આપવાના બાકી છે. આ સાંભળતા જ વિક્રમસિંહને થયું કે આ બાળક ખોટું બોલે છે, કારણ કે દુકાનદારે ત્રણ રૂપિયાની વાત કરી હતી. તે વખતે દુકાનદારે કહ્યું કે આ બાળકની વાત સાચી છે, મારે તેની પાસેથી બે જ રૂપિયા લેવાના હતા, પણ હું તેની કસોટી કરવા માટે ત્રણ રૂપિયા એમ ખોટી રકમ બોલ્યો હતો. આ ઉપરાંત આ બાળકે વિક્રમસિંહને કહ્યું કે પૂર્વજન્મમાં જ્યારે તેનો અકસ્માત થયો હતો ત્યારે તેની શાળાની નોટબુક લોહીથી ખરડાઈ ગઈ હતી. તેના પાકીટમાં ત્રીસ રૂપિયા હતા. તરણજીત સિંઘની આ વાત બિલકુલ સાચી નીકળી. તેની આ નોટબુક્સ તેની માતાએ સાચવીને રાખી હતી. વિક્રમસિંહને લાગ્યું કે આ વિશે વૈજ્ઞાનિક રીતે તપાસ થવી જોઈએ અને આ માટે આ બાળકની પૂર્વજન્મની નોટબુક તેમણે લઈ લીધી અને ત્યારબાદ તરણજીતના હસ્તાક્ષર એક કાગળમાં કરાવ્યા. આમ તેના પહેલાના જન્મના નોટબુકના હસ્તાક્ષર અને આ જન્મના નોટબુકના હસ્તાક્ષર ફોરેન્સિક સાયન્સમાં મોકલવામાં આવ્યા. ત્યારબાદ તેને નેશનલ કોન્ફરન્સમાં ભારતના તમામ ફોરેન્સિક સાયન્ટિસ્ટો સામે રજૂ કરવામાં આવ્યા, જેમાં તમામ નિષ્ણાતોએ કબૂલ્યું કે આ બંને હસ્તાક્ષર એક જ વ્યક્તિના છે. ફોરેન્સિક સાયન્સનો એક નિયમ છે કે દુનિયાની કોઈપણ બે વ્યક્તિના હસ્તાક્ષર ક્યારેય એક સમાન ન હોઈ શકે. આમ શરીર વિજ્ઞાન, મનોવિજ્ઞાન અને ઓપ્ટિક્સ આ ત્રણના સંયોજનથી હસ્તાક્ષર વિજ્ઞાન બને છે. પરંતુ અહીંયા બંને હસ્તાક્ષર સરખા હોવાથી એક વસ્તુ પુરવાર થઈ ગઈ કે આત્મા એક શરીરમાંથી બીજા શરીરમાં જાય છે ત્યારે તેનું મન પણ તેની સાથે જ રહે છે. આમ હિન્દુ ધર્મમાં જીવને લખ ચોરાસી એટલે કે ચોર્યાસી લાખ યોનિઓમાંથી ભટકવું પડે છે અને જો આ ચોર્યાસી લાખ યોની બાદ મનુષ્યનો દેહ મળ્યો અને કોઈ સાચા સંતનો યોગ થયો અને ભક્તિ કરી તો પુનર્જન્મનો અંત આવે છે. ચારુ ચૈતન્ય નામનો નવ વર્ષીય બાળક કેનેડામાં બ્રિટિશ કોલંબિયાના સરે નગરમાં લક્ષ્મીનારાયણ મંદિરમાં શ્રીમદ ભાગવત ઉપર વિદ્વતાપૂર્વક છટાદાર કથા કરે છે ત્યારે સૌ કોઈ આશ્ચર્ય પામી જાય છે. મોન્ટ્રીયલમાં તેના ભાગવતની કથા કરી ત્યારે બે હજાર કરતાં વધુ માણસો તેની કથા સાંભળવા ઉમટ્યા હતા અને પ્રભાવિત થઈને ઘરે ગયા હતા. આ બાળક માત્ર પાંચ વર્ષની ઉંમરે યોગ શીખી શકે તેવી ક્ષમતા ધરાવતો હતો. ઇંગ્લેન્ડમાં પણ હવે પૂર્વજન્મ વિશે લોકો માને છે, કારણ કે ત્યાંની જ એક પ્રોફેસર પોતાના પુસ્તક reincarnation the missing link in ક્રિશ્ચિયનિટીમાં તેના પુનર્જન્મના કેટલાક પ્રસંગો લખ્યા છે. તેમાંનો એક પ્રસંગ ઇંગ્લેન્ડની રાઇટર જેની કોકલેનો છે.
તેને અક્રોસ ટાઈમ એન્ડ ડેથ પુસ્તક લખ્યું છે, જેમાં તે લખે છે કે તે ચાર વર્ષની હતી ત્યારથી જ તેને પૂર્વજન્મની સ્મૃતિઓ થતી હતી. એના પૂર્વજન્મમાં તે આયર્લેન્ડ દેશના મેરાહાઇટ શહેરમાં રહેતી હતી. આ શહેરનો મેપ તે પેન્સિલ વડે દોરતી હતી. જો કે તે સમયે તે આયર્લેન્ડ ક્યારેય ગઈ નહોતી. તે જેમ જેમ મોટી થવા લાગી તેમ તેમ તેને પૂર્વજન્મની સ્મૃતિઓ થવા લાગી. તેને તેના પૂર્વજન્મનું નામ પણ યાદ આવ્યું. તેને કહ્યું કે મારું નામ મેરી હતું. તેનો જન્મ અઢારસો અઠ્ઠાણુંમાં થયો હતો અને ઓગણીસો ત્રીસમાં ઊંચી બારી ધરાવતા એક રૂમમાં તેનું મોત થયું હતું. આ જેનીએ તેનું સ્કૂલ કોલેજ પૂર્ણ થયા પછી લગ્ન કર્યા અને તે એક પુત્ર અને પુત્રીની માતા બની. પણ જેમ જેમ સમય જતો ગયો તેમ તેમ તેને પૂર્વજન્મના કુટુંબ વિશેની ચિંતા થવા લાગી. એટલે તે મેરેહાઇટ સિટીના મેપને લઈ આવી અને જે મેપ બાળપણમાં દોર્યું હતું તે સાથે તુલના કરવા લાગી અને તે ચોંકી ગઈ, કારણ કે બંને મેપ સમાન હતા. તેણે બાળપણમાં જે ચર્ચનું ચિત્ર દોર્યું હતું, આ ઉપરાંત તેણે પોતાના ઘરનું ચિત્ર દોર્યું હતું. જ્યારે તે ત્યાં ગઈ ત્યારે આ બધું જ સાચું નીકળ્યું અને તેને ત્યાં જઈને ખ્યાલ આવ્યો કે તેના કુટુંબનું નામ સુટન હતું. તે ઓગણીસો ત્રીસમાં અવસાન પામી ત્યારબાદ તેના બાળકોને અનાથ આશ્રમમાં મૂકી દેવામાં આવ્યા હતા. ત્યારે પોતાના પૂર્વજન્મના બાળકો સાથે સંપર્ક સાધવાનો પ્રયાસ કર્યો અને અંતમાં તેને ખ્યાલ આવ્યો કે તેના ત્રણ બાળકો મૃત્યુ પામ્યા હતા અને પાંચ બાળકો જીવંત હતા, જે ઓગણીસો ત્રાણુંમાં તેને ફરીથી મળ્યા. આ અક્રોસ ટાઈમ એન્ડ ડેથ બુકમાં તેને પૂર્વજન્મના મેરી રૂપે તેના સંતાનો સાથેના ફોટા અને આ જન્મની જેની રૂપે તેના પૂર્વજન્મના મોટા થયેલા સંતાનો સાથેના ફોટા મૂક્યા છે. તેવી જ રીતે દિલ્હીમાં રહેતી સાત વર્ષની પ્રીતિએ બાળપણથી તેના પૂર્વજન્મની વાતો કરવાની શરૂ કરી દીધી હતી, જેમાં તે તેના ભાઈ બહેનને કહેતી હતી કે આ તમારું ઘર છે, મારું નહીં. આ તમારા માતા પિતા છે, મારા નહીં. તેની બહેનને તેને કહ્યું કે તારે માત્ર એક જ ભાઈ છે, જ્યારે મારે તો ચાર ભાઈઓ છે. તે એમ પણ કહેતી હતી કે મારું નામ શૈલા છે, પ્રીતિ નથી. તે તેના ગામનું નામ રોયા માંજરા છે તેમ કહેતી હતી અને ત્યાં જવા માટે ખૂબ જીદ કરતી હતી. પણ માતા પિતાને આ વાતમાં વિશ્વાસ નહોતો આવતો. પણ પાછળથી પિતા દ્વારા જાણવા મળ્યું કે તે જ્યારે ચાર વર્ષની હતી ત્યારે તે ગામના દૂધવાળાને કહેતી હતી કે આ લોકો મને મારા ગામ નથી લઈ જતા, તમે મને મારા ગામ લઈ જશો? આ દૂધવાળાએ એ ગામની એક બહેન સાથે વાત કરી કે શું તે કર્ણ નામના કોઈ ભાઈ વિશે જાણે છે, જેના લગ્ન આંગુરી નામની મહિલા સાથે થયા હોય અને જેની દીકરીનું નામ શૈલી હોય, જે મૃત્યુ પામી છે. ત્યારે તે બહેને કહ્યું કે હા, તે આ વ્યક્તિઓ વિશે જાણે છે. આ ઉપરાંત તે બહેને તેમ પણ કહ્યું કે કર્ણસિંહ અને આંગુરીની સૈરા નામની દીકરી મોટર અકસ્માતમાં મૃત્યુ પામી હતી. લોયા માંજરા ગામમાં વાત વહેતી થઈ ગઈ અને એટલામાં સૈરાના માતા પિતાને પણ આ વાતની ખબર પડી.
તો એ લોકો પ્રીતિના ઘરે તેને મળવા માટે આવ્યા. આ સમયે પ્રીતિ સ્કૂલમાં ગઈ હતી. સ્કૂલેથી ઘરે પાછી આવી તે સમયે તેના ઘરમાં ખૂબ જ ભીડ હતી. આટલી બધી ભીડમાં પ્રીતિએ તેના પૂર્વજન્મના પિતાને ઓળખી કાઢ્યા અને તેના પિતાને તે ભેટી પડી. ત્યારબાદ તે તેના માતાને પણ ઓળખી ગઈ અને તેણે જેટલી પણ વાત કીધી હતી તે બધી જ વાત સાચી થઈ. જેમ કે તેણે કીધું હતું કે તેનું ઘર ખૂબ મોટું છે. આ ઉપરાંત તેણે તેની બહેનને એમ કીધું હતું કે મારા પપ્પા તારા પપ્પા કરતાં ઊંચા છે અને કર્ણસિંહ એ પ્રીતિના પિતા કરતાં ઊંચા હતા. ત્યાર પછી આ પ્રીતિ તેના પૂર્વજન્મના ઘરે ગઈ. ત્યાં પણ તે ઘરના બધા લોકોને ઓળખી ગઈ. તેના ભાઈઓને પણ તેને ઓળખી કાઢ્યા. આમ આ ઘટનાના ઘણા બધા પુરાવા પણ એકત્રિત કરવામાં આવ્યા હતા અને આ પૂર્વજન્મની આ બધી વિગતો સત્ય સાબિત થઈ હતી. અને આ કેસમાં તો પ્રીતિએ સૈરા જેવી જ લાગતી હતી તેવું સૈરાના પરિવારના લોકો પણ માનતા હતા. આમ આવી ઘણી બધી ઘટનાઓ વિશે વિચારવા જઈએ તો આપણને એવું થાય કે શું ખરેખર આવું બની શકે? આ વિશે જ્યારે અમેરિકા, કેનેડા, યુરોપના ખ્રિસ્તીઓના ડેટા કલેક્ટ કરવામાં આવ્યા ત્યારે ઓગણીસો નેવુંના ડેટા પ્રમાણે એકવીસ ટકા પ્રોટેસ્ટન્ટ અને પચીસ ટકા કેથોલિક ખ્રિસ્તીઓ પુનર્જન્મમાં વિશ્વાસ ધરાવતા હતા. ઉત્તર પ્રદેશના અલ્લાહગંજ નગરમાં ઓગણીસો બાસઠમાં જન્મેલા નસરુદ્દીન શાહનો જન્મ પુનર્જન્મમાં ક્યારેય ન માનનારા સુન્ની મુસ્લિમ પરિવારમાં થયો હતો. માત્ર બે વર્ષની ઉંમરે તેણે પોતાના પૂર્વજન્મની વાતો કહી. એક મુસ્લિમ પરિવાર માટે તેનું આ વર્તન અકલ્પ્ય હતું. જેમ કે તે કોઈની ખાધેલી થાળીમાં જમતો નહોતો, કોઈ પીધેલા પાણીનો ગ્લાસ પીતો નહોતો, કારણ કે તેના કહેવા મુજબ અલ્લાહગંજથી નવ દસ કિલોમીટર દૂર આવેલા ફરગના ગામનો હરદેવ બક્ષી ઠાકુર ત્યાં બાળક હતો. એકવીસ માર્ચ ઓગણીસો એકસઠના રોજ પંચોતેર વર્ષની ઉંમરે હરદેવ બક્ષીનું ખૂન કરવામાં આવ્યું હતું. ડૉક્ટર સતવંત અને તેમની સંશોધક ટીમે આ કિસ્સામાં મેથોડોલોજીક સંશોધન કર્યું ત્યારે તેમને આશ્ચર્ય થયું. હરદેવ બક્ષીના પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં શરીરમાં જ્યાં ઘા હતો તે જ નસરુદ્દીનના શરીર પર જન્મજાત ચિહ્ન હતું. આમ એવું નથી કે ખાલી હિન્દુઓ જ પુનર્જન્મમાં માને છે. હવે એ સમજીએ કે પુનર્જન્મમાં કયા કયા મહાનુભાવો માનતા હતા. ભારતની વાત કરીએ તો આપણી સંસ્કૃતિના સંતો, મુનિઓ, ભક્તો, અવતારી પુરુષો, આચાર્યો અને પ્રાચીન મધ્યકાલીનના બધા જ્યોતિર્ધરો પૂર્વજન્મમાં માનતા હતા. દયાનંદ સરસ્વતી, રામકૃષ્ણ પરમહંસ, સ્વામી વિવેકાનંદ, વિનોબા ભાવે, રાજારામ મોહન રાય, ગાંધીજી વગેરે અર્વાચીન મહાનુભાવો પણ આ વિષયમાં શ્રદ્ધા વ્યક્ત કરતા હતા. હવે એવા લોકો વિશે જાણીએ જેને ભારતીય સંસ્કૃતિ સાથે કોઈ લેવા દેવા જ નથી, પરંતુ તેમ છતાં પણ તે લોકો પુનર્જન્મમાં વિશ્વાસ ધરાવે છે. જેમ કે સોક્રેટિસ, જે ગ્રીક તત્વજ્ઞાની હતા. તેઓ કહે છે કે મને પૂર્ણ વિશ્વાસ છે કે ખરેખર પૂર્વજન્મ જેવી કોઈ વસ્તુ છે. મરણ પામેલાનો ફરી જન્મ થાય છે અને મરણ પામેલાનો આત્મા હંમેશા અસ્તિત્વ ધરાવે છે. મૃત્યુ એ પુનર્જન્મનું દ્વાર છે. જ્યારે રશિયન ફિલોસોફર અને રાઇટર કાઉન્ટ લિયો ટોલ્સ્ટોય કહે છે કે આપણા વર્તમાન જીવનમાં થતા સ્વપ્ન એક પરિસ્થિતિ સર્જે છે, જેના દ્વારા આપણા પુનર્જન્મમાં ધ્યેય, વિચારો અને ભાવનાઓ ઉકેલી શકીએ છીએ. જેમ વર્તમાન જીવનમાં આપણે હજારો સપનાઓમાંથી નીકળવું પડે છે, તેમ આ જીવનમાં પણ હજારો સપનોમાંનું એક છે, જેમાં એક વધુ વાસ્તવિક જીવનમાંથી થયેલો આપણો એક પ્રવેશ છે અને વળી મૃત્યુ પછી પણ ફરી એ જ જીવનમાં પ્રવેશી જઈશું.
આપનું જીવન પહેલાંના વાસ્તવિક જીવનનું સ્વપ્ન છે. આ પ્રક્રિયા અવિરત ચાલુ રહે છે અંતિમ સુધી, જે ખૂબ જ વાસ્તવિકતા ધરાવતું જીવન છે, ભગવાનનું જીવન. હવે પુનર્જન્મ વિશે જાણીને આપણને ખ્યાલ આવશે કે આપણે જે પરિસ્થિતિમાં છીએ એ પૂર્વના સંસ્કાર જ હોઈ શકે, કારણ કે કર્મનો સિદ્ધાંત એ જ કહે છે કે કરેલા કર્મોની અસર લુપ્ત થતી નથી. તેમજ જગતમાં વિના પ્રયોજન કે વિના કારણ કદી એ કંઈ બનતું જ નથી. આજે જે કાંઈ બને છે તેનું કારણ તેના તત્કાલીન ભૂતકાળમાં કે દૂરગામી ભૂતકાળમાં પડેલું જ છે. આમ વર્તમાનની પ્રત્યેક પળ ભૂતકાળમાં થયેલા કર્મોએ નિર્ણિત કરેલા છે અને ભવિષ્યની પ્રત્યેક પળ ચાલુ જીવનની પ્રત્યેક પળે પળે નક્કી થઈ રહી છે. એટલે કે આ કર્મનો સિદ્ધાંત સમજીએ તો ખ્યાલ આવે કે કોઈ પણ વ્યક્તિના જીવન અને ભવિષ્યનું ઘડતર કર્મનો સિદ્ધાંત જ કરે છે. એટલે જ ઘણીવાર આપણે સાંભળીએ છીએ કે માનવી પોતે જ પોતાના ભાવિનો ઘડવૈયો છે. આ ખરેખર સાચી વાત છે અને જે કર્મના સિદ્ધાંતની વાત છે. અમેરિકાના વિખ્યાત મનોવૈજ્ઞાનિક એડગર કેસીએ થોડા સમય પહેલાં અંધ બની ગયેલી એક વ્યક્તિને હિપ્નોટાઇઝ કરી અને ત્યારબાદ તેના પૂર્વજન્મ વિશેની માહિતી મેળવી. તેમાં તેમને જાણવા મળ્યું કે તેઓ પૂર્વજન્મમાં આફ્રિકાની એક જાતિમાં હતા અને તે પોતાની કેદમાં પડેલા માણસોની આંખમાં સળિયો ભોંકીને તેની આંખો ફોડી નાખવાની સજા આપતા હતા, જેના લીધે આ જન્મમાં તેઓ અંધ છે. કર્મ સિદ્ધાંત વિશે વધુ જાણવા માંગતા હોવ તો અમને કોમેન્ટમાં જરૂરથી જણાવશો. હવે આ વિશે આપણે આપણા જીવનમાં કેવી રીતે પરિવર્તન લાવી શકીએ? સૌથી પહેલાં તો આપ અત્યારે વિષયનો વિડીયો જોઈ રહ્યા છો તે જ દર્શાવે છે કે પૂર્વજન્મમાં આપ ભક્તિ કરીને આવ્યા છો. આપણા સંસ્કારો ખૂબ જ બળિયા છે, એટલે જ આપ આ માર્ગમાં આગળ વધવા માટે પ્રયાસ કરી રહ્યા છો. બાકી ઘણા લોકો એમના ગોલ્સમાંથી ભટકી ગયા હોય છે. હવે આ વિશે ભગવાન સ્વામિનારાયણ શું કહે છે તે સમજીએ. શ્રીજી મહારાજ પ્રથમના ઇઠ્યોતેરમાં વચનામૃતમાં કહે છે કે પૂર્વજન્મનો કોઈ શુભ સંસ્કાર બલિષ્ઠ હોય તો તેને ભગવાનની મૂર્તિ અવસ્થામાં અખંડ દેખાય છે. આપણા મધ્યના તેરમાં કહે છે કે એવી જે ભક્તિ તે તો મહાદુર્લભ છે અને એક બે જન્મના સુકૃત કરીને ભક્તિ ન આવે. એ તો અનેક જન્મના જ્યાં શુભ સંસ્કાર ભેગા થાય ત્યારે તેને ગોપીઓના સરખી ભક્તિ ઉદય થાય છે. ત્યારે મધ્યના ઓગણત્રીસમાં કહે છે કે પૂર્વજન્મનો અતિ બળિયો સંસ્કાર હોય તો ભગવાનને વિશે દ્રઢ આસક્તિ થાય છે. જ્યારે મધ્યના પાંત્રીસમાં કહે છે કે એવું આત્મદર્શન તો પૂર્વના ઘણા જન્મના સત્સંસ્કારવાળો કોઈ વિરલો હોય તેને થાય છે અને બીજો તો એ આત્માનો વિચાર સો વર્ષ પર્યંત કરે તો પણ આત્માનું દર્શન થાય નહીં. આમ અનંત જન્મ ધારણ કર્યા બાદ આટલા બધા જન્મોના જે શુભ સંસ્કારો છે તેના લીધે ભગવાનની પ્રાપ્તિ થાય છે અને પ્રગટ ભગવાનમાં દ્રઢ નિશ્ચય થાય છે અને આ જન્મે કલ્યાણ થઈ જાય છે. પણ આપણને ઘણીવાર એવું થાય છે કે નસીબ જ ખરાબ છે અને ત્યારબાદ પૂર્વજન્મના સંસ્કારોને દોષ આપીને ભાગી જઈએ છીએ, જે ખરેખર યોગ્ય નથી. કારણ કે શ્રીજી મહારાજ વચનામૃત પ્રથમના સત્તાવનમાં કહે છે કે જીવ તો અતિ સમર્થ છે, કેમ જે મન અને ઇન્દ્રિયો એ સર્વે તો ક્ષેત્ર છે અને જીવ તો ક્ષેત્રજ્ઞ છે, માટે જે કરે તે થાય જ. આ ઉપરાંત મધ્યના તેત્રીસમાં તેઓ કહે છે કે મનુષ્ય દેહ કરીને ન થાય તેવું શું છે? જે નિત્ય અભ્યાસ રાખીને કરે તો થાય જ છે. આમ પુરુષ પ્રયત્નથી ન થાય એવું કાંઈ જ નથી.
Pramukh Swami Maharaj પણ કહેતા કે પ્રાર્થના વત્તા પુરુષાર્થ બરાબર સફળતા. હવે આ સફળતાની ફોર્મ્યુલા ફક્ત બાળકો કે યુવકોના અભ્યાસ પૂરતી નથી, પણ આ જીવન જીવવાની ફોર્મ્યુલા છે. જો આધ્યાત્મિકતામાં સફળતા જોઈએ છે તો પ્રમુખ સ્વામી મહારાજની પ્રાર્થના વત્તા પુરુષાર્થ is equal to સફળતા ફોર્મ્યુલા અપ્લાય કરવી પડશે. જો સારી કારકિર્દી કે કેરિયરમાં સફળતા જોઈએ તો ફરી બાપાની ફોર્મ્યુલા અપ્લાય કરવી પડશે. આમાં ફોર્મ્યુલા આપણે ધારીએ તો બધા ક્ષેત્રોમાં અપ્લાય કરીને સફળતા મેળવી શકીએ છીએ. MAHANTSWAMI મહારાજના જૂના પ્રવચનોમાં સાંભળીએ તો તેમાં સ્વામી ઘણીવાર કહેતા કે કરીએ તો થાય જ. આમ ફક્ત પુરુષાર્થ અને પ્રાર્થનાથી મોટા મોટા શિખરો ચડી શકાય છે. આમ આજના વિડીયોમાં પુનર્જન્મ અને કર્મ સિદ્ધાંત ઉપર આપણે ટૂંકમાં માહિતી મેળવી. જો આપ આ સિરીઝમાં વધારે ઊંડાણપૂર્વક જાણવા માંગતા હોવ તો અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવશો. આ ઉપરાંત આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલશો. તેમજ આવા જ વિડીયોઝ માટે Pramukh Prasangam ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.